મમ્મી, હા, હું આ જ્યારે હોય ત્યારે આ હિસાબ તમારો લઈને બેહો છો.
હા બેટા. બેટા, હિસાબ એટલા માટે લઈને બેસું છું કે ગણતરી રહે, ખોટા રૂપિયા બીજે વપરાય નહીં એટલા માટે. પણ હું શું કહું છું, હું તારી સાથે વાત કરવા જ આવવાની હતી, સારું થયું તું આવી ગયો.
અ,
તે ચા નાસ્તો કર્યો?
હા, કર્યો હમણાં.
અ, જો બેટા, અમ,
શું મમ્મી, શું કહેવું છે?
અ,
આ જરા પણ મૂંઝાયા વગર તમે કહી શકો હો.
અ, તને ખબર છે ને દામિનીની બર્થડે આવે છે?
હા, ખબર છે.
તો
હમણાં થોડા દિવસોમાં જ તે એનો જન્મદિવસ આવીને ઊભો રહેશે.
હા, હવે તારી એકની એક બેન અને મારી એકની એક દીકરી જીદ પકડીને બેઠી છે.
જીદ? કઈ વાત નહીં જીદ?
દેવાંગ, તને તો ખબર છે કે તારા પપ્પા નથી અને હું, તું અને તારી બેન બંને કેવી રીતે જીવન જીવ્યા છે. હવે તો તું કમાતો થઈ ગયો છે, પણ પહેલાં તો હું એકલી કમાવાવાળી હતી ને આપણે ઘર ચલાવતા હતા.
હમ.
પણ દેવા, જો બેટા, અ, દામિનીનું એવું કહેવું છે કે
શું? પણ મમ્મી, શું શું કહેવું છે? હા, તમે મને જે કંઈ પણ કહેવા માંગો છો ને એ મૂંઝાયા વગર કહી દો ને. આ શું કામ વાતને ગોળ ગોળ ફેરવી રહ્યા છો?
દામિનીનું એવું કહેવું છે કે એને એના જન્મદિવસની પાર્ટી આપી છે અને એ પણ હોટલમાં.
હા, પાર્ટી આપી છે અને એ પણ હોટલમાં? અરે મમ્મી, આવું કરીશું તો બહુ વધારે ખર્ચો થઈ જશે. હા, તમે તો જાણો છો ને કે હું હજી નવો નવો નોકરીએ લાગ્યો છું, અને એ પણ કેવી સાવ સામાન્ય નોકરી, પગાર પણ નથી મારો એટલો બધો, તો પછી આવો ખર્ચો કેવી રીતે પોસાઈ શકે?
સાચી વાત છે, આવો ખર્ચો કઈ રીતે પોસાઈ શકે? એકદમ સાચું કહ્યું તે. પણ દામિનીને મેં સમજાવી, એ નથી માનતી બેટા. જીદ પકડીને બેઠી છે કે મારે મારે તો પાર્ટી આપવી જ છે. એનું કહેવું એમ છે કે એની બધી જ ફ્રેન્ડ્સ એના જન્મદિવસ પર પાર્ટી આપે છે, બ કોઈ ગાડી લાવે તો પાર્ટી આપે છે, બધા કંઈક ને કંઈક ખવડાવે છે, તો મારે પણ મારા જન્મદિવસે એ લોકોને ખવડાવવું છે. હવે હું એને કઈ રીતે સમજાવું? તું જ મને કહે ને દેવાંગ.
મમ્મી, દામિની જે કે પણ જીદ કરી રહી છે એ તો ખોટી જ છે ને. હા, એના ફ્રેન્ડ સર્કલમાં બધા લોકો પાર્ટી આપતા હશે, ના નથી પાડતો હું.
પણ ક્યાં એ લોકોની પરિસ્થિતિ અને ક્યાં આપણી પરિસ્થિતિ? હા, ઘરની પરિસ્થિતિ જોઈને જીદ કરાય ને. હવે આપણે માંડ માંડ કરીને આપણા બે ટકનું ખાવાનું કરી શકીએ, હવે એમાં આવી પાર્ટીઓ પાછળ ખર્ચા કેવી રીતે કરવાના? અને આમ પણ મમ્મી, હા, તમને નથી લાગતું કે હમણાંથી હા દામિની બેન જે રીતે દેખાડાઓ કરી રહ્યા છે, હા, બધા ફ્રેન્ડ સર્કલમાં આમ કરવા જોવે છે, તેમ કરવા જોવે છે, આ બધું બહુ વધારે પડતું થઈ રહ્યું છે?
વાત તો તારી સાચી છે, એવું લાગે તો છે, પણ દેવાંગ, એને કેમ સમજાવું? મેં એને બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો કે હમણાં આપણી પાસે એટલા રૂપિયા નથી, જો તારી પાર્ટી કરી નાખીએ તો ઘર ચલાવવામાં તકલીફ પડે, તો હવે એકની બે નથી થતી. મેં તો સમજાવવાનો પ્રયત્ન કર્યો, ના સમજી શકી. તું કરી જો.
જુઓ મમ્મી, હા, સાચું કહું ને તો હવે દામિની કંઈ નાની નથી, મોટી થઈ ગઈ છે. એણે સમજવું જોઈએ કે આપણા ઘરની પરિસ્થિતિ કેવી છે, કેવી રીતે મારો ભાઈ કમાવીને ઘરનું ગુજરાન ચલાવે છે. પણ નહીં, એને તો બસ એના મોજ શોખ જ વાલા છે. એવું જ થયું ને મમ્મી આ તો?
હા, વાત તો એમ જ થઈ કે એને એના મોજ શોખ વાલા છે, પણ બહુ જિદ્દી થઈ ગઈ છે. તને એટલા માટે કહું છું બેટા કે તું એને સમજાવી શકે તો સમજાવી લે, કે ના પાડે કે હા પાડે છે.
હા,
બાકી તો એ જીદ લઈને જ બેઠી છે.
ઠીક છે મમ્મી, તમે જરાય ચિંતા ના કરો. હા, હું દામિની બેનને સમજાવવાની કોશિશ કરીશ અને મને વિશ્વાસ છે ને ત્યાં સુધી હા દામિની મારી વાત ટાળવાની ક્યારેય કોશિશ નહીં કરે. હા મમ્મી, હું અત્યારે નીકળું હવે. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
હા, ફોનમાં જોતા જોતા આવો ને એમાં કેટલી વાર લાગી જાય તમારે આવતા.
હા
થોડુંક રસ્તામાં જોવાય, ક્યારેક ઠેબો આવશે ને તો પડી જાઓ હેઠા.
ભાભી, તમે આ સાઈડ કશે બહાર જતા લાગો છો.
હું તમારી પાસે જ આવતી હતી ત્યાં તમે રસ્તામાં મળી ગયા મને.
આ મારી પાસે શું કામ? આજે આ નણંદનું શું કામ પડ્યું?
થોડીક યાદ આવતી હતી એટલે થયું કે લાવને મળી લઉં. અને એ બાને તમને એક વાત પણ પૂછવાની હતી.
મને શું?
હમ. હા, આજ સુધી તો મેં કોઈ દિવસ પૂછ્યું નથી, પણ તમને શું ગમે છે આમ? તમારી મનપસંદ વસ્તુ શું છે?
આ ભાભી, એવી તો કેટલીય વસ્તુ હશે જે મારી મનપસંદ હશે, પણ તમે અચાનક કેમ આવો સવાલ પૂછ્યો?
અચાનક અચાનક કંઈ નથી પૂછ્યું. હા, તમારો જન્મદિવસ આવે છે કે નહીં?
અ, હા હા, જન્મદિવસ તો આવે છે.
હા, એટલે તમારા ભાઈ વિચાર કરતા હતા કે દામિની બેનને કંઈક ગિફ્ટ આપવી છે, પણ શું આપું ને એ અમે બે જણા કન્ફ્યુઝ હતા. તો મને થયું કે આપણે વિચાર કરીએ ને એની કરતાં આપણે જાતે જ દામિની બેનને પૂછી લઈએ તો કે એને શું ગમે છે.
હા, એ વાત તો સાચી. આ મારો ભાઈ છે ને, એ ક્યારે મારો બર્થડે ભૂલતો નથી. હા, દેવેને કોઈ દિવસ અ, મારો બર્થડે ચૂક્યો નહીં હોય. આ બધા કરતાં પહેલાં છે ને મને વિશ કરી દે છે. કેટલા વર્ષોથી એને રાખડી બાંધું છું.
હા, એને સગી બેન નથી ને એટલે એ તમને સગી બેન કરતાં પણ વિશેષ રાખે છે.
હા, સગી બેન તો નથી બિચારાને, એટલે જ તો જો ને એને રાખડી બાંધું છું. અને એ પણ મને સગી બેન કરતાં પણ વિશેષ રાખે છે.
હા,
પણ બર્થડે આવે છે તો એમાં કંઈ ગિફ્ટ ના લેવાના હોય?
અરે એવું થોડું ના ચાલે. એ દર વર્ષે તમને કંઈક ને કંઈક આપે છે, તો આ વર્ષે એણે એવું વિચાર્યું કે કંઈક તમને અલગ આપે અને તમને કામ પણ આવે એમ.
ના ભાભી, મારે કંઈ નથી જોઈતું. આ બર્થડે આવે છે ને તો તમે લોકો મને આશીર્વાદ આપો, અમારા બર્થડેમાં મને વિશ કરશો ને એટલું મારા માટે બહુ છે.
અરે
અને માનું છું કે ભાઈને રાખડી બાંધું છું તો એનો મતલબ એમ નહીં ને કે એની પાસેથી ગિફ્ટના નામ ઉપર પૈસા લઈ લઉં કે ગિફ્ટ જ લીધા રાખવાની.
હા, તમારી વાત તો સાચી છે, પણ થોડી ઘણી તમારે ભાઈનું માન તો રાખવું જ પડશે ને તમારે.
જુઓ ભાભી, એવું કાંઈ કરવાની જરૂર નથી. આ બર્થડે આવી રહ્યો છે ને તો હું તમને ઇન્વાઇટ કરું છું. હું મારી બધી ફ્રેન્ડ લોકોને છે ને હોટલમાં પાર્ટી આપવાની છું, તો તમે અને ભાઈ બોલ્યા વગર આવી જજો.
પણ આવા ખોટા ખર્ચા થોડી ન કરાય. આ હોટલમાં તમે પાર્ટી રાખશો ને તો કેટલા બધા પૈસા જોશે.
હા, તો શું થઈ ગયું? મારે ક્યાં હર વર્ષે સેલિબ્રેટ કરવાનો હોય? આ ત્રણ વર્ષે એકવાર આવે છે અને હું તો પહેલી વાર મારો બર્થડે સેલિબ્રેટ કરીશ, એટલે કે આવી રીતે હોટલમાં.
આ હોટલમાં પાર્ટી કરો એની કરતાં અનાથ આશ્રમના બાળકોને જઈને કંઈક દાન આપો ને તો પણ સારું કહેવાય. પહેલી વાર બર્થડે તમે ઉજવો છો કે નહીં, તો વૃદ્ધાશ્રમમાં જાઓ, એવું કંઈક કરો ને.
ભાભી ભાભી, તમને તો અમારી પરિસ્થિતિની ખબર છે ને. અને રહી વાત આ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં જવાની, તો ત્રણ વર્ષે એકવાર મારો બર્થડે આવે છે અને એમાં પણ જો હું આવા બધા વિચાર કરું તો હું મારો બર્થડે ક્યારે સેલિબ્રેટ કરીશ? આ તમારો આઈડિયા છે ને હું અમલમાં મૂકીશ, પણ અત્યારે નહીં, હવે આવતા ત્રણ વર્ષ પછી.
અરે દામિની બેન, હા તમે પરિસ્થિતિનું લાવો છો તો આ હોટલમાં જવાની પરિસ્થિતિ નથી નડતી?
નડે, મેં તો ઘરે કહી દીધું છે કે આ વખતે છે ને હોટલમાં પાર્ટી આપવાની છે, અને ઘરેથી મમ્મી માની પણ ગયા છે. ઓબ્વિયસલી માની જ જાય ને, એમની એકની એક દીકરી છું. અને એમ પણ હા, અત્યાર સુધી છે ને મેં મારા બર્થડેને લઈને ખોટી જીદ નથી કરી, પણ આજે પહેલી વાર કરી છે મેં, એટલે એ લોકોએ છે ને મારી વાત માનવી જ પડશે.
આ તમને એવું નથી લાગતું કે આ મમ્મીને મનાવીને તમે બહુ ખોટું કર્યું છે તમારા?
ખોટું શું કર્યું છે મેં?
હા, તમારા મમ્મી તો તમે એકને એક દીકરી છો ને એટલે તમને ના પણ ન પાડી શકે, પણ તમે તો સમજો દામિની બેન. હા, તમારા ભાઈ બિચારા માંડ માંડ એક તો કમાય છે અને આખા ઘરમાં કમાવાવાળા એક છે અને ઉડાડવાવાળા તમે એકલા.
ભાભી, બસ કરો. હા, કેટલી સલાહ આપશો? મારે સલાહ નથી જોઈતી. અને એમ પણ હું કાંઈ છે ને ખોટી જીદ નથી કરતી. અરે, મારો બર્થડે છે અને મારે તો ત્રણ વર્ષે એકવાર આવે છે. હા, તમે બધા હર વર્ષે બસ હેપી બર્થડે હેપી બર્થડે કર્યા કરો અને હું મારે તો ત્રણ વર્ષ રાહ જોવી પડે કે મારો બર્થડે આવશે ત્રણ વર્ષે ને બધા મને વિશ કરશે.
હવે તમારો જન્મ જ એ તારીખે થયો, એમાં લોકો શું કરે કયો?
હા, સાચી વાત છે તમારી, પણ શું કરું હવે, જે છે એ છે.
હા
હવે જો, આ બધી વાત મૂકો અને તમારે છે ને અ, આવવાનું છે. મારા ભાઈ સાથે વાત કરી લેજો, દેવેનને કહી દેજો કે આપણે લોકોએ હોટલમાં જવાનું છે.
હા, તમે નહીં ઇન્વાઇટ કરો તમારા ભાઈને?
હા, મારી વાત થશે ને તો હું પણ કહી દઈશ, પણ તમે તો ખાસ કહી દેજો, કારણ કે એ રહ્યો ભૂલક્કડ, તરત ભૂલી જશે.
હા, તમારી વાત તો સાચી, પણ હવે તમને શું ગમે છે એ તો કહી દો, તો એટલીસ્ટ મને પૂછે તો મને કહેવાની ખબર પડે એને.
અ, ના પાડીને મેં કંઈ નથી જોઈતું, કોઈ ગિફ્ટ લઈને નહીં આવતા. હવે હું જાઉં છું.
અરે પણ દામિની બેન, ખોટા ખર્ચા કરશે હોટલના.